થરાદમાંથી ઝડપાયા નશાના સોદાગરો. ખોડા ચેકપોસ્ટ પરથી પોલીસે બાઇક પર જતા બે શંકાસ્પદ શખ્સોને રોકી તપાસ કરતા ડ્રગ્સ મળી આવ્યું. બંને શખ્સો પાસેથી સત્યાવીસ ગ્રામ ડ્રગ્સ મળ્યું છે. પોલીસે લીલા માજીરાણા, રાજુ માજીરાણા નામના બે શખ્સોની અટકાયત કરી છ લાખ પિસ્તાળીસ હજારથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો. આરોપીઓ ક્યાંથી ડ્રગ્સનો જથ્થો લાવ્યા હતા અને કોને આપવાના હતા તેને લઈ પોલીસે કરી તપાસ. બે શખ્સો બાઇક ઉપર જતા હતા, જેની પાસેથી સત્યાવીસ ગ્રામ ડ્રગ્સ મળી આવ્યું છે. લીલા માજીરાણા અને લાલુ રાજુ માજીરાણા નામના શખ્સની અટકાયત કરવામાં આવી. કુલ છ લાખ પિસ્તાળીસ હજારથી વધુનો મુદ્દામાલ જપ્ત કરીને આ ડ્રગ્સનો જથ્થો ક્યાંથી લાવ્યા અને કોને પહોંચાડવાના હતા તે દિશામાં પોલીસે તપાસ શરૂ કરી છે. બે શખ્સો બાઇક ઉપર જતા હતા, જેની પાસેથી સત્યાવીસ ગ્રામ ડ્રગ્સ મળી આવ્યું છે. લીલા માજીરાણા અને લાલુ રાજુ માજીરાણા નામના શખ્સની અટકાયત કરવામાં આવી. કુલ છ લાખ પિસ્તાળીસ હજારથી વધુનો મુદ્દામાલ જપ્ત કરીને આ ડ્રગ્સનો જથ્થો ક્યાંથી લાવ્યા અને કોને પહોંચાડવાના હતા તે દિશામાં પોલીસે તપાસ શરૂ કરી છે.